બોટાદ જિલ્લાના ડાયમંડ એસોસિએશનના કારોબારી સભ્ય તરીકે જગદીશભાઈ ચૌહાણની નિમણૂક કરાઈ.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શંકરભાઈ ધોળુ દ્વારા બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના કારોબારી સભ્ય તરીકે બોટાદ શહેર ભાજપ પૂર્વ મહામંત્રી જગદીશભાઈ ગોવિંદભાઈ ચૌહાણની નિમણૂક કરવામાં આવતા જગદીશભાઈ ચૌહાણે પ્રમુખ શંકરભાઈ ધોળુનો આભાર વ્યક્ત કર્યો હતો. આ તકે જગદીશભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે કારીગરો લોકોની જે વેદના છે તેનું નિરાકરણ લાવીશું, તેમજ ડાયમંડ એસોસિએશનના જે પ્રશ્નો હોય તે પ્રમુખ શંકરભાઈ ધોળુ સાથે મળી તેનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન રહેશે તેમ જણાવ્યું હતું. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળુ. આ જગદીશભાઈ ચૌહાણ ઘણા ટાઈમથી હીરા બજારમાં કાર્યરત હોય, એમની ઓફિસ આંકતા હોય અને યુવાન હોય, એટલે બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનમાં કારોબારીમાં એક સભ્યની જગ્યા ખાલી હતી, તો એમાં જગદીશભાઈની નિમણૂક કરી અને બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનમાં કારોબારી સભ્ય તરીકે આજે એમને ઇન્વોલ્વ કર્યા છે અને આવતા સમયમાં પણ એમના કામકાજનું કંઈક ખાતું પણ સોંપશું અને યુવાન છે, કામ કરવાની એમનામાં ધગજ છે, એટલા માટે જગદીશભાઈને કારોબારી સભ્યમાં આજ લીધેલ છે.
ચૌહાણ જગદીશભાઈ ગોવિંદભાઈ, પૂર્વ બોટાદ શહેર ભાજપ મહામંત્રી. આજ રોજ બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા શંકરભાઈ ધોળુ પ્રમુખ બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનની અંદર મને કારોબારી સભ્ય તરીકે નિમણૂક કરી છે. આજ મને આનંદ છે. ડાયમંડ એસોસિએશન ને બોટાદ જિલ્લા પ્રમુખ શંકરભાઈ ધોળુ, એમનો હું આભાર માનું છું. કારીગર વિશે લોકોના જે વેદના છે એને અમે નિરાકરણ લાવશું અને લોકો વચ્ચે જઈને ડાયમંડ એસોસિએશનના જે પ્રશ્ન છે, શંકરલાલ ધોળુ પ્રમુખ સાથે મળીને નિરાકરણ લાવવાની અમારે પ્રયત્ન રહી છે. અત્યારે હાલમાં મંદીનો માહોલ છે. અમારા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકરભાઈ ધોળુ દ્વારા ઘણા એવા કાર્ય થાય છે. લોકોને વચ્ચે રહીને કીટ વિતરણ છે, પછી કાર્ડ છે, લોકોની જઈને એવું નિરાકરણ લાવે છે ને કારીગરની વેદનાને નિરાકરણ 100% પ્રમુખ લાવશે ને એવી અમારી પ્રયત્ન રહી છે.